ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે આ ચેલેન્જ umesh makwana સ્વીકારે, raju karpada કાયમી ધોરણે ઉમેશ મકવાણાના વખાણ કરશે. ઉમેશભાઈ પોતાની શંકા છે કે બીજી વાર લડીશ તો નહીં ધારાસભ્ય બનો. અને આજે ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું કે ઉમેશભાઈને આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય બનાવ્યા, હવે એમના જીવનમાં કોઈ પાસે કોઈની ટિકિટ લાવીને એકવાર ધારાસભ્ય બની જુએ, raju karpada જાહેરમાં વખાણ કરવા તૈયાર છે. એ કોઈ પણ પાર્ટીમાં, અપક્ષ નહીં, ભાજપ કોંગ્રેસમાં તાકાત હોય ત્યાંથી ટિકિટ લઈ આવે અને બોટાદમાં ફરી વખત ઉમેશભાઈ જીતીને બતાવે. આ આમ આદમી પાર્ટી એ છે કે સામાન્ય પરિવારમાંથી આવતા વ્યક્તિને સત્તાના સુકાન સુધી પહોંચાડે. આજે ગોપાલભાઈ ઇટાલિયા સામાન્ય પરિવારમાંથી આવતો, વિસાવદર વિધાનસભામાંથી ચૂંટાણા, રાષ્ટ્રીય નેતાઓના પ્લેટફોર્મ પર ગઈકાલે ગોપાલભાઈ બેસાડવામાં આવ્યા છે. ગોપાલભાઈને આખા દેશમાં એક મેસેજ ગુજરાતમાંથી આપવાનું કામ ગોપાલભાઈએ કર્યું છે. અને સો ટકા હું કહીશ કે આવનાર સમયમાં દેશની રાજનીતિ ગુજરાતમાંથી નક્કી થશે. છ મહિના પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારી પાર્ટી નાની છે, અમે નાના લોકો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે કરોડોપતિ નથી, પણ અમારી પાસે જનૂન છે, અમારી પાસે પ્રમાણિકતા છે, અમે લોકો માટે બોલીએ છીએ, માત્ર સત્તા માટે નથી લડતા. બે હજાર બાવીસની ચૂંટણી પછી જ્યાં પણ અન્યાય થયો હશે કોઈ સાથે, ચૈતર વસાવા તમને સતત લડતા જોવે, ગોપાલ ઇટાલિયા સતત લડતા દેખાય, raju karpada ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે લડતા હોય. આ લોકોને પૂછો તો ખબર પડશે, લોકો જ કહે છે isudan gadhvi લડે છે. સીધી વાત એ છે કે અમે સત્તામાં નથી, અમારી પાસે કોઈ એવડી મોટી ધારા સંખ્યા નથી, તેમ છતાંય વિપક્ષની ભૂમિકા અદા કરવામાં અમે ક્યાંય કસર છોડી નથી. ભારતીય જનતા પાર્ટીને કોઈનો ડર હોય તો આમ આદમી પાર્ટીનો છે. અને આવનાર સમયમાં રાજકીય ઉથલ પાથલ ગુજરાતમાંથી જ થશે અને જે આખા દેશમાં પછી એનો વ્યાપ વધશે.